મહાદેવ મિત્રો, આજે હું ને મારા ભાઈબંધ બે માલણ નદીના ડેમ જોવા જઈએ છીએ, માલણ નદીનો. મિત્રો, આજે બહુ વાતાવરણ મસ્ત હતું. મારા ભાઈ ચિરાગ ને હું બે જઈ રહ્યા છીએ. ચિરાગને આજે શુક્રવાર હતો, મને કે ભાટી સાહેબ હાલો આપણે કે માવા ડુંગર ડેમે જઈએ. મેં કીધું ચાલો ભાઈ, આપણે બે ભાઈ જઈ ડેમે. બરોબર. આ છે અમારું મોટા ખુટવડા ગામ, નેપાળી બાપુની મોટી વિસ્તાર. જોઈ લો અમારે મોટા ખુટવડાના, જોઈ લો મિત્રો, આ નાળાવાળો વિસ્તાર કહેવાય, સિદ્ધ ગણેશ આશ્રમવાળો રોડ. અહીંયા શીતળામાની ડેરી છે. મિત્રો, રૂડું રૂપાળું મારું ગામ મોટા ખુટવડા. મિત્રો, આપણો બ્લોગ આવી રહ્યો છે એસડી ભાટી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો મિત્રો, ભૂલતા નહીં મિત્રો. આજનું વાતાવરણ બહુ અલૌકિક વાતાવરણ છે. શું કહેશો ચિરાગભાઈ તમે?
અમારે માવા ડુંગર અત્યારે માલણ ડેમનો નજારો જોવા.
હા.
એટલું પાણી ભરાણું છે, ડેમ ઓવરફ્લો થવામાં આવ્યો છે.
આ સામે સિદ્ધ ગણેશ આશ્રમ છે. આ છે અમારે ડાભી સાહેબ વિજયભાઈ મેળગિયા.
તે પણ અમારી સાથે આવે.
હા, તે પણ ડાભી સાહેબ, મોટા કુટવડાનું ઘરેણું, રાવળદેવ સમાજના ઉપપ્રમુખ ચિરાગભાઈ ગજ્જર, વિજયભાઈ મેળગિયા. અલૌકિક નજારો મોટા ખુટવડા માલણ ડેમ. મિત્રો, તમે જ્યાં પણ વસતા હો, મોટા ખુટવડાના હો, આપણી એસડી ભાટી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો મિત્રો. જો મિત્રો, ગામડાનો એક અનોખો જ અનુભવ થાય છે મિત્રો. આ છે અમારી મોટા ખુટવડાની રવડી રડિયા અમૂલ સીલિંગ સેન્ટર, મોટા ખુટવડા.
જય માતાજી મિત્રો, આજનું વાતાવરણ બહુ મસ્ત છે મિત્રો. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલને એક મહિનો થઈ ગયો. એક મહિનાની અંદર 375 સબસ્ક્રાઈબરો થઈ ગયા છે. ધીમે ધીમે આપણી ચેનલ આગળ વધતી જાય છે મિત્રો. તો તમારો સાથ સહકાર હશે તો આપણી ચેનલ આગળ વધશે મિત્રો. ને ઇન્સ્ટાગ્રામની અંદર આપણી આઈડી છે રામેશ્વર એસડી ભાટી 1980 કરીને. ફેસબુકમાં પેજ છે Rameshwar sales agency ના નામનું. મિત્રો, આ આવી ગયું અમારે મોટા ખુટવડાનું માલણ ડેમનું પાટિયું. આવે છે કે? આ જેસર રોડ ઉપરથી માલણ ડેમના પાટિયાથી અંદર જવાય માલણ ડેમ પાસે મિત્રો. મિત્રો જુઓ, કાલનો વરસાદ બહુ સારો હતો અમારે મોટા ખુટવડામાં ને બહુ મસ્ત વાતાવરણ છે આજે. મિત્રો, આપણા બ્લોગમાં તમે છેલ્લે સુધી જોડાયેલા રહેજો મિત્રો. તમને માલણ ડેમમાં કેટલું પાણી છે, માલણ ડેમની કેટલી સપાટી છે તે બધુંય જણાવવામાં આવશે મિત્રો. મિત્રો, આપણી આ એસડી ભાટી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો મિત્રો, ભૂલતા નહીં મિત્રો. મિત્રો જુઓ, આ અમારે મોટા ખુટવડા માલણ ડેમની પાળ. મિત્રો, અહીંયા માલણ ડેમની પાળ છે મિત્રો. જુઓ અનોખો કુદરતી નજારો મિત્રો. રમણીય સ્થળ મોટા ખુટવડા માલણ ડેમ.
સામે મારા મામા ગુગામાં ને વિજયભાઈ આવે છે. આપણને ત્યાંથી કેડામાંથી એક ભાઈબંધ મળી ગયા છે. મિત્રો, છેલ્લે સુધી જોડાયેલ રહેજો, તમને ડેમ દેખાડશું, માલણ ડેમ મિત્રો. ને આપણી આ એસડી ભાટી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરજો મિત્રો. મિત્રો, માલણ ડેમનો તમને અત્યારે 70% ભરાઈ ગયો છે. પછી જે માલણ ડેમ ફૂલ ભરાઈ જાય ત્યારે આપણો ફૂલ વિડીયો આવવાનો છે બીજો મિત્રો. ચાલો મિત્રો, અત્યારે તમને હું દેખાડી રહ્યો છું માલણ ડેમના નજારો, બરોબર મિત્રો? આ છે માલણ ડેમની પાળી. ત્યાંથી મેઇન રોડ ઉપરથી અંદર નથી જવા દેતા.
મિત્રો, આ છે અમારે મોટા ખુટવડા માલણ ડેમ. જો આજે તમને માલણ ડેમના દર્શન કરાવશું મોટા
ચાલો હવે આપણે ઉપર જઈશું ને માલણ ડેમનો અનોખો નજારો જોઈશું.
આ મોટા ખુટવડા માલણ ડેમ. અમારે ચિરાગભાઈ ડાભી સાહેબ, વિજયભાઈ મેળગિયા, ઉતારે દઈને ઉતારે. અમારે જૂના શેઠ હારૂનભાઈ અમને માવા ડુંગર ડેમે આવ્યા તો મળી ગયા. આજે શુક્રવાર હતો, એમને તે રજાનો દિવસ હતો. આ મિત્રો, આ છે અમારે મોટા ખુટવડાનો માલણ ડેમ. થોડોક અધૂરો છે માલણ ડેમ મોટા ખુટવડા.
ગણપતિ લઈ ગણપતિ લઈ
નહીં, ઓલા આમથી આવ્યા, હું અહીંથી શોર્ટકટ આવ્યો, બિલાઈથી આવો શોર્ટકટ થઈ ગયો. ગારો નહીં હોય? સારો આવો રસ્તો આપણે આવ્યા એવો. વાડીના રસ્તા થઈ ગયા છે.